Varishth સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી પાંચગામ શ્રીમાળી સોની સમાજ, વડોદરા શહેર દ્રારા અખો નોમ પર્વની ધૂમધામપૂર્વક ઉજવણી. શ્રી પાંચગામ શ્રીમાળી સોની સમાજ, વડોદરા શહેર દ્રારા વર્ષોની પરંપરા મુજબ ખૂબ જ ધૂમધામપૂર્વક અખો નોમ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ અખોનોમ હવન પૂજા કાર્યક્રમ તા. 1 સપ્ટેમ્બર 2025 ને સોમવારે સંખેડા દશાલાડ ભુવન, વૃંદાવન ચાર રસ્તા, વાઘોડિયા રોડ, વડોદરા ખાતે ખૂબ જ સુંદર રીતે સંપન્ન થયો હતો. સમગ્ર શ્રીમાળી સોની સમાજ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ભાદરવા સુદ નોમના શુભ દિવસે પ્રસિદ્ધ આદિ કવિ અખાની યાદગીરીમાં ઉત્સાહભેર અખો નોમની ઉજવણી કરવામાં આવે છે. આદિ કવિ અખો, જેઓનું મૂળ નામ આખા રહિયાદાસ સોની. તેઓ પ્રાચીન કાળમાં ગુજરાતી સાહિત્યની પોતાની રચનાઓથી અખા ભગત તરીકે પ્રસિદ્ધિ પામ્યા હતા અને ગુજરાતી ભાષાના પ્રાચીન કવિઓ પૈકીના એક ગણાતા હતા. જેઓએ ગુજરાતી સાહિત્યમાં રચેલી રચનાઓ છપ્પા તરીકે પ્રચલિત બની હતી. અખો પોતે આત્મજ્ઞાની કવિ હતો. આ મહાન કવિની યાદગીરી તાજી રાખવા સમગ્ર સોની સમાજ દ્વારા પ્રતિવર્ષ અખો નોમની ઉજવણી કરવામાં આવે છે. આ પ્રસંગે સમગ્ર સમાજે સાથે મળીને માતાજીની પ્રાર્થના કરી હતી અને આશીર્વાદ મેળવ્યા હતા. માતાજીની કૃપા હર હંમેશ જ્ઞાતિજનો ઉપર રહે તેવી પ્રાર્થના સૌએ કરી હતી. આ અખો નોમ યજ્ઞમાં ભાગ લેનાર સૌ દંપતીને સમાજ દ્વારા સન્માનિત કરી પ્રોત્સાહિત કર્યા હતા. ખૂબ જ મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, હોદ્દેદારો અને જ્ઞાતિજનોએ હાજર રહી કાર્યક્રમને માણ્યો હતો. સમાજના 11 જોડાઓએ મનોરથી તરીકે ભાગ લીધો હતો. સમાજના પ્રમુખ શ્રી નગીનભાઈ મોહનલાલ સોની, મંત્રી શ્રી રાજેન્દ્રભાઈ ભગવાનદાસ સોની, ખજાનચી વિપુલભાઈ રમેશચંદ્ર સોની, સંગઠન મંત્રી ઘનશ્યામભાઈ રમેશચંદ્ર સોની, સહ ખજાનચી ગૌરાંગભાઈ વિપિનચંદ્ર સોની, ઉપપ્રમુખ હરીશભાઈ ઠાકોરલાલ સોની, સહમંત્રી અનુપભાઈ હસમુખભાઈ સોની, અનિલભાઈ ભીખાલાલ સોની, સહ સંગઠન મંત્રી જયમીનભાઈ રસિકલાલ સોની સહિત સૌ હોદ્દેદારો અને કારોબારી સભ્યો, કન્વીનરશ્રીઓ, દાતાશ્રીઓએ ખભે ખભા મિલાવી સુંદર આયોજન સાથે આ પ્રસંગને સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે શ્રી અખિલ હિન્દ શ્રીમાળી સોની મહામંડળના પૂર્વ પ્રમુખ અને હાલના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી શશિકાંતભાઈ તથા ડો. કેયુરભાઈ સોનીએ વિશેષ હાજરી આપી હતી.